નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમોને કારણે ભેજસી હવાની અંદર વળવાને કારણે બંગાળની ખાડીવાળી સિસ્ટમ ફરી એક વખત એક્ટિવ થઈ છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી 4થી 5 દિવસ ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ બાજુ જોવા જઈએ તો 13 તારીખથી ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે અને ભાદરવા મહિનામાં ઓતરા નક્ષત્ર કાઢે છોતરા. જો ઓતરા નક્ષત્રની અંદર વરસાદ પડે તો ભારેથી અતિ ભારે વરસાદ પડતો હોય છે. તો ઓતરા નક્ષત્ર 13 તારીખથી બેસી રહ્યું છે, 27 તારીખ સુધી ચાલશે. 27 તારીખ પછી જોરદાર નક્ષત્ર હાથીઓ બેસશે અને હાથિયા નક્ષત્રનું વાહન મોર છે, તો મોર છે આ વર્ષે પૂરેપૂરો વરસે તેવી પણ સંભાવના છે. આ બાજુ 23 તારીખથી નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ભારતીય હવામાન ઉપર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની રહ્યા છે. એન્ટી સાયક્લોન એટલે કે મિત્રો જે અત્યારે સાયક્લોન હોય છે તે મિત્રો કંઈક આ રીતે સીધો ચાલતા હોય છે અને જેને હિસાબે મિત્રો વરસાદ આવતો હોય છે. પરંતુ એન્ટી સાયક્લોન જે મિત્રો ખાસ કરીને ઊંધા ચાલતા હોય છે અને તેને હિસાબે મિત્રો જોવા જઈએ તો વરસાદ છે એ મિત્રો ખેંચાતો હોય છે, એટલે કે ખાસ કરીને વરસાદ ઉગતો હોય. તો અહીંયા તમે જોઈ શકો રાજસ્થાન અને ગુજરાત ઉપર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની ગયા છે. એનો મતલબ એમ થયો કે આ વિસ્તારોની અંદર ચોમાસું હવે વિદાય લેવાની શરૂઆત કરી રહ્યું છે. આ બાજુ જોવા જઈએ તો 23 તારીખથી નવરાત્રિનો તહેવાર પણ શરૂ થઈ રહ્યો છે અને નવરાત્રિના તહેવાર ઉપર ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ચોમાસાના વિદાયને લઈને ઓતરા નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે, નવરાત્રિમાં કેવો વરસાદ પડશે, તેમજ હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની મેપ સાથેની આગાહી પણ જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ગુજરાતમાં વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે તેનું મુખ્ય કારણ છે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનેલી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ આવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો હાલ 12 તારીખની આસપાસ આ સિસ્ટમ હળવી બની અને આગળ વધી શકશે, જો કે મજબૂત અને અતિ ભારે વરસાદ લાવે તેવી કોઈ શક્યતા નથી. 14 તારીખની આસપાસ આ સિસ્ટમ છે મુંબઈ પહોંચી જશે, તો જેને લઈને ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથની અંદર તેમજ રાજકોટના કેટલાક ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ મિત્રો 14 તારીખની છે. 15 તારીખની આગાહી જોઈએ તો વધારે મજબૂત આ સિસ્ટમ બનતી દેખાય છે, જેને લઈને તમે જોઈ શકો છો 15 તારીખે વધારે વિસ્તારોમાં, સૌરાષ્ટ્રની પણ ઘણા વિસ્તારોમાં તેમજ મિત્રો દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ સિવાય 16 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. 17 તારીખે પણ વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર હજુ પણ સિસ્ટમ એક્ટિવ છે, જેને લઈને 23 તારીખથી આપણો નવરાત્રિનો તહેવાર છે એ શરૂ થવા જઈ રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો 23 તારીખે અહીંયા મિત્રો નવરાત્રિના તહેવાર ઉપર જોવા જઈએ તો આજના ડેટા પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર 24 તારીખની આસપાસ એક સાયક્લોન પણ બનતું દેખાય છે, એટલે કે એક Vavazodu પણ બનતું દેખાય છે, જે મિત્રો ખૂબ જ 10થી 15 દિવસની વાર છે. જો આ વાવાઝોડાને લઈને ઘણી બધી શક્યતા છે. જો ગુજરાત તરફ આવશે તો આખો નવરાત્રિનો તહેવાર મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય જો આ મિત્રો આ સિસ્ટમ હાલની ડેટા પ્રમાણે જોવા જઈએ તો બાંગ્લાદેશ તરફ જાય છે, જેને લઈને ગુજરાતની અંદર કોઈ ખતરો નથી. પહેલાં બે નોરતા વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ ચોમાસાના વિદાયની, તો અહીંયા તમે જોઈ શકો ચોમાસાની વિદાય હવે ધીમે ધીમે લેતી હોય તેવું મિત્રો જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત સહિત રાજસ્થાનના સમગ્ર ભાગની અંદર એકદમ ક્લીન વાતાવરણ છે, કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી નથી. તો અહીંયા મિત્રો સત્તાવાર રીતે હવામાન વિભાગ 24 તારીખથી મિત્રો ચોમાસાના વિદાયની જાહેરાત કરી શકે છે. ધીમે ધીમે ચોમાસું છે આવી રીતે આગળ વધી સમગ્ર ભારતની અંદર મિત્રો દિવાળી સુધીની અંદર ચોમાસું વિદાય લઈ લેતું હોય છે. આ સિવાય જો વાત કરીએ ઓથરા નક્ષત્રની, તો ઓથરા એટલે કે ઉત્તરા ફાલ્ગુની, જેને આપણે ઓથરા કહેવામાં આવે છે, જેની શરૂઆત મિત્રો 13 તારીખે બપોરે મિત્રો ખાસ કરીને 3:47 થશે, એટલે કે બપોર પછી આ નક્ષત્ર થશે અને 27 તારીખ સુધી આ નક્ષત્ર ચાલશે. આ નક્ષત્રના વાહનની વાત કરીએ તો આ નક્ષત્રનું વાહન શિયાળ છે અને શિયાળને મિત્રો આમ તો જોવા જઈએ તો વરસાદ ગમતો નથી, છતાં પણ આ નક્ષત્રની અંદર જોવા જઈએ તો વરસાદને લઈને આગાહી છે. જેમ શિયાળ ભૂકે તેમ મિત્રો ભારે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે આ નક્ષત્રમાં વરસાદને લઈને આગાહી છે. જોવા જઈએ તો 13 તારીખથી આપણે મેપ જોઈએ તો 13 તારીખે વરસાદને લઈને આગાહી છે. 13થી લઈને 14, 15, 16, 17 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડે. ત્યારબાદ 18 તારીખથી ફરી એક વખત બંગાળની ખાડીમાં સિસ્ટમ થવાને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 22 અને 23 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય 24 અને 25 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય એક કહેવત પણ હતી કે પૂર્બાની અંદર જો વરસાદ પડે, આનું પહેલાંનું નક્ષત્ર અત્યારે જે ચાલુ છે એ પૂર્બા છે, જો પૂર્બાની અંદરના વરસાદ પડે તો ઓથરાની અંદર ફરજિયાત વરસાદ પડે જ છે. તો મિત્રો પૂર્બાની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો તો ઓથરાની અંદર પણ આખું નક્ષત્ર છે એ વરસાદ પડે તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળી રહી છે.
સિવાય તમે જોઈ શકો છો 11 સપ્ટેમ્બરથી લઈ અને આખો મહિનો કેવો વરસાદ રહેશે, જેને લઈને ભારતીય હવામાન વિભાગે પણ આગાહી કરી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને ગુજરાતની અંદર 18 તારીખ સુધી નહિવત આગાહી છે, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર મધ્યમ વરસાદી ઝાપટા પડશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. આ સિવાય 18 તારીખથી 25 તારીખ સુધી ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય તમે જોઈ શકો છો 25 તારીખથી લઈને 2 ઓક્ટોબર સુધી પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો 2 ઓક્ટોબરથી લઈ અને 9 ઓક્ટોબર સુધીની અંદર પણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આમ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો ગઈકાલે નહિવત વરસાદને લઈને આગાહી, 12 તારીખે થોડી થોડી વરસાદને લઈને મિત્રો શક્યતા બતાવવામાં આવી રહી છે. 23 તારીખે મુંબઈની અંદર ભારે વરસાદની આગાહી છે 13 તારીખે. તો તમે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળે અને 14 તારીખથી તમે જોઈ શકો છો દક્ષિણ મધ્ય ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, જ્યારે મહારાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો તેને અસરના હિસાબે મિત્રો અમરેલી, ભાવનગરની અંદર પણ અસર થાય, તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળે. 15 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય 16 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે, જ્યારે 17 તારીખથી મિત્રો આ સિસ્ટમ નબળી પડી જશે. આ સિવાય જોવા જઈએ તો ગઈકાલે તમે જોઈ શકો છો એકદમ નહિવત વરસાદ પડ્યો, ક્યાંય પણ વરસાદને લઈને કોઈ મોટી હલચલ નથી. આ સિવાય 12 તારીખથી આપણે મેપ જોઈએ તો 12 તારીખે મિત્રો નહિવત વરસાદની આગાહી છે. 13 તારીખથી ધીમે ધીમે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે. 14 તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ પડશે અને 16 તારીખ અને 17 તારીખ સુધીનો મેપ પણ તમે જોઈ શકો છો. આ સિવાય ભારે વરસાદની વાત કરીએ તો 14 તારીખનો મેપ અહીંયા તમે જોઈ શકો, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર મિત્રો ભારે વરસાદ કરવામાં આવ્યો છે. ત્યારે 15 તારીખની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા સહિત સુરત, નવસારી, ડાંગ, નવસારી, દમણની અંદર મિત્રો ભારે વરસાદ પડશે. આ સિવાય 16 તારીખની વાત કરીએ તો નવસારી, વલસાડની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો કોઈ ભારે વરસાદને લઈને કોઈ મોટી આગાહી કરવામાં નથી આવી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.